જય શ્રી કૃષ્ણ. તો આપણે બધું કામ થઈ ગયું છે અને હવે છે ને જાવું છે કાંધું વીણવા અને મારા બાપને જાવું છે લાલપુર. મારા માને કે ચા બનાવો.
જય શ્રી કૃષ્ણ. હાલો હવે ચા કરી દઈ તો લાલપુર જાય. અમે કામ
હા, અને વાગ્યા તાજી નવ વાગ્યા હે, પણ ચા છે ને વહેલો હોય કે પીને પછી જાઉં લાલપુર. અને તૈયાર થઈ ગયા.
રામ રામ ડાયરાને જો જવું છે, હાલો લાલપુર થોડું કામ ફરજિયાત પડ્યું તો જવું પડે એમ છે. મેં કે ફાફા ફૂટીમાં કેમ નીકળાય એમ નથી,
હા
હવે જિજ્ઞેશનો વિવાહનું થયું,
હા
કારણ કે પણ ફરજિયાત જવું પડ્યું ટૂંકમાં.
હા
હવે જામનગરે થોડું કામ છે ને લાલપુરે છે.
હા હમ જઈ આવો બીજું હું.
વિવાહનો વારો.
હાલો હવે છે ને ચા પી અને પછી છે ને આપણે જવા દઈ કાંધું વીણવા.
સારું હાલો મિત્રો, આવી ગયા છે લાલપુર વાળી વાડીએ. જો હું ને હમલો બે આવ્યા છે, જીરું મેં કે જોઈ આવી, ચક્કર મારી આવી. જીરું તો મસ્ત હોઈ ગયું. જો જ્યાં તડકો છે દેખાય ઓછો, પણ ઘાટું ભારી છે, ફર્સ્ટ ક્લાસ બરોબર. હાલો તો જો ચક્કર મારી લઈ ચારે હેઠે. અને આની જો કલર મિત્રો, આ વેલનો જોઈ લે, મસ્તીનો ગજબની હો વેલ છે પણ. જોઈ લ્યો આનો કલર એકવાર, વાહ ભાઈ વાહ. સારું હાલો મિત્રો, જો બગીચામાં જરાક ચક્કર મારી લઈ, મેં શું છે ફળ ફૂલ કંઈ હોય તો લેતા જાય. પણ જામફળ છે, બાકી તો કંઈ નથી હવે રહ્યું. જામફળ છે, બાકી ચીકુ લઈને તો નથી રહ્યું. જો હવે ચીકુ ખરી ગયા. અને છે ને પાણી વેળે ને બહુ કોઈ ના જોતો કઈ કઈડું જામફળિયું થઈ ગયું. જો મિત્રો અમારી વાડી આજે જોઈ લ્યો, રામના ભગત આવ્યા. વરહનો એકવાર નીકળે આમ દ્વારકા જતો હોય કે હવે બરાબર શાંતિથી બેઠો. જો બધેને ચકરું મારીએ હમણો. આમ બધાને અમારા છે ને મકાનમાં ફરી લીધો, અમારા ભાઈઓના બધાના મકાનમાં બધાને અમને ઘૂમરો મારી લીધો. જો હવે આ ચીમની ઉપર ચડી ગયો, કયું નો બેઠો એક ચારે બાજુ જોઈ કે આ શું છે બધું એમ. અને જાય આ દ્વારકા બાજુ આમ, કારણ કે માણસ બધા કહેતા હોય કે દ્વારકા બાજુ ભાઈ આ જાય છે આગળ આગળ, કાયમ આગળ આગળ જ્યાં વયો જતો હોય, ગામ ગામ ટપતો જાય.
એ જય આંગળી જો રીધું તોડાવી ગઈ હતી ને તે બધું છે ને હા બેહાણ કરી નાખ્યું. એવી પાછી ઠેકડા મારે અને હા આને જો આંગળી માકોલી આવતા હતા. હા, અને એને જો મીંદડી અટાણમાં આવી ગઈ. અને મારા મા છે ને વાહિંદા કરે. અને આજ છે ને આપણે બે પીઢી આવ્યા છે. હવે થોડાક સમયમાં હે ને આ મકાનનું કામ થોડુંક કરવાનું છે. શું છે રીધુએ માર્યું તું? હે અવળી પાડી હે પણ હા ઓલીને ના પૂગે, રીધુને હે ને ના પૂગે, એવી મુંડું મારે ને. બોલો મીનુ. હા, અટાણમાં દૂધ પીવું? હે ખીજાય જોઈને ખીજાય, અખતરો કરવા જાય ધાવવા ના દઈએ એવું બીએ માંથી. આ સવારે જો ધીરે ધીરે અહીંયા પૂગી ગઈ હતી. આલે મીનો, આ પહેલી વાર બચવું તાવરું આવ્યું, નકરી ઘરથી બહાર જ ના નીકળી એવું બીએ કૂતરાઓથી. હવે ધીરે ધીરે જ આંગળી અંદર વયું રહે. અરે અરે હા ચત ચત ખીજાય માં. એ એ એ જોજો આંગળી ત્રાટા ખી ઓસિક તન. અહીંયા જો હાલે કાંધો વીણવાનું.
હજી તો હાલે.
હા હજી તો હાલી હો, હજી હાલી. આજ છે ને નાસ્તામાં આપણે છે ને રવાનો હીરોય નથી ખાવાનો અને રાબડી નથી ખાવાની. આજ છે ને કોથરિયું ખાવાનું છે. ભૂખ લાગી ગઈ અને હવે છે ને ખાઈ લઈ. કા ખાવું ને? હા, હીરો ઉકલે નહીં કરવો, કહું હીરો ઉકલે નહીં કરવો અને એમ થાય કે ખોટી થઈ રહી હું. કાલ ના થઈ રહી વડમાં હજી ત્યાં છે એવો. હમ
હાલો મિત્રો, જો જવું છે આપણે જામનગર, થોડુંક કામ છે તો વાડીએથી નીકળી ગયા.
જો આપણે ઝાડવાની લરવાઈ જો એકવાર, બધા એવા હરખા. જાઓ મિત્રો, આ રિલાયન્સની ટ્રાફિક, પબ્લિક તા જો જાય, ટ્રાફિક જામ થઈ ગયો.
આની વાહે રાખજે.
જો રિલાયન્સની ટ્રાફિક ગજબની છે.
તો જો વ્યારું કરી લીધા હે અને મારા બાપ તો હજી નથી આવ્યા. ખાઈ પી લીધું અને આજ તો છે ને બહુ ગરું ભરે એટલે હે ને હળદરવાળું દૂધ કરું છું. ઉધરસ આવે અને ગરું ભરે, આ દૂધ બહુ ગણ કરે હળદરવાળું. જેમાં તુલસીના પાંદડા હે, ગર નાખ્યો અને ઉતારીને પછી મીઠું હળદર મસ્ત ઉકારી અને પછી પીવાનું.